સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે ભુજમાં આજે તિરંગા યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ, ધારાસભ્ય અને ભાજપના પદાધિકારીઓ, તબીબો, પોલીસના અધિકારીઓ અને વિદ્યાર્થીઓ ખાસ જોડાયા. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધમાકેદાર બનાવવાની આયોજન સાથે સરકારે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ભુજમાં ભાજપ પ્રેરિત આ તિરંગા યાત્રાએ ભારે શહેરમાં જમાવટ કરી હતી. બેન્ડવાજાની સુરાવલીએ હાથમાં તિરંગો ધારણ કરી સૌ કોઈ લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે તિરંગા યાત્રામાં સ્વયંભૂ લોકો જોડાયા હતા, તમામ વર્ગના લોકો જોડાયા હતા. જ્યુબિલી સર્કલ ખાતેથી આ તિરંગા યાત્રા સવારે નવને ત્રીસ કલાકે શરૂ કરવામાં આવી હતી, જેમાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, દિલીપ શાહ, રાહુલ ગોર, મુકેશ ચંદે સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે બોર્ડર રેન્જના I G P Chirag Kordia, in charge police વડા સાગર બાગમાર પણ જોડાયા હતા અને તબીબ લોકો પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. ખાસ કરીને મહિલા મોરચાની બહેનીઓ કેસરી સાડી ધારણ કરી અને આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે સાંસદ વિનોદ ચાવડાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને રાષ્ટ્રભાવના ઉજાગર કરવા માટે, દેશ પ્રેમને ઉજાગર કરવાના હેતુ સાથે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા કાઢવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. ખાસ કરીને મહાનુભાવોની પ્રતિમાને સ્વચ્છતા અને સફાઈથી સુશોભિત કરવામાં આવે છે અને અનેક જગ્યાએ વિનામૂલ્યે તિરંગાનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને યુવા મોરચાના ભાઈઓ અને મહિલા મોરચાની બહેનોએ આ વિશેષ જવાબદારી સંભાળી છે. ઠેર ઠેર તિરંગાનું વિતરણ થઈ રહ્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે તમામ કોમના લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને તિરંગા યાત્રાને શાનદાર બનાવવામાં આવી હતી. રાષ્ટ્ર ગીતના ગાન સાથે જ્યુબિલી સર્કલથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શહેરના અનેક રાજમાર્ગો ઉપર આ તિરંગા યાત્રા ફરી હતી. ઠેર ઠેર અભૂતપૂર્વ સ્વાગત અને સન્માન પણ તિરંગા યાત્રાનું કરવામાં આવ્યું હતું. સૌથી મહત્ત્વની વાત છે કે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ ખાસ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. કલેક્ટર ડિપાર્ટમેન્ટના લોકો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા અને બેન્ડ વાજાની સુરાવલી અલગ અલગ લોકો આ તિરંગા યાત્રામાં જોડાઈ અને તિરંગા યાત્રાની શાન બાન વધારી હતી.
હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે. આજે ગુજરાતભરની અંદર અને સમગ્ર કચ્છની અંદર પણ અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં તિરંગા યાત્રા અભિયાનનો પ્રારંભ થોડા વર્ષો પહેલાં કરવામાં આવ્યો હતો અને આજે આખા દેશની અંદર એક માહોલ બન્યો છે, દેશભક્તિનો માહોલ બન્યો, બધાના હૃદયની અંદર એક દેશ પ્રત્યે અને આપણા તિરંગા પ્રત્યે હંમેશા સ્વાભિમાન રહે એ પ્રકારનો કાર્યક્રમો અને આયોજન અલગ અલગ ઠેર ઠેર જગ્યાએ થાય છે. અને એની સાથે સાથે આજે જેટલા પણ આપણા મહાપુરુષો છે એમની પ્રતિ એમની પ્રતિમાઓને આસપાસ ત્યાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ થાય, પ્રતિભા પ્રતિમાઓની પણ સ્વચ્છતા થાય, એમને ફુલાર થાય એ પ્રકારનું આયોજન પણ ઠેર ઠેર જગ્યાએ કરવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. અને વિશેષ અમારા યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના સૌ સાથી મિત્રો દ્વારા આજે ઠેર ઠેર તિરંગા વિતરણના કાર્યક્રમો થઈ રહ્યા છે, મહાપુરુષોની પ્રતિમાના સ્વચ્છતાના પણ કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે ભુજની અંદર પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જ્યાં આવેલી છે ત્યાં સ્વચ્છતાનો કાર્યક્રમ થયો હતો અને સાથે સાથે ત્યાં આજે ફુલાર પણ બાબા સાહેબની પ્રતિમાને પણ કરવામાં આવ્યા હતા. આખા કચ્છની અંદર અને રાજ્યની અંદર, દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રકારના